ઝાલાવાડનું પાટગઢ પાટડી વિક્રમ સંવત 1192 અષાઢ સુદ અગિયારસ દેવપોઢી એકાદશી ગઢ કરંટી મખવાન રાજવંશના પાટવી કુંવર ચૌલુક્ય સોલંકી રાજવંશના પરમ ભાણેજ સાથે ગૃહાધ્યક્ષ ઝાલા રાજવંશના કુળપિતા અને ઝાલાવાડની જે જે પ્રજાના પૂર્વજોએ આ દેવાંશી અને આ શિવાંશી ઈશાન અંશાવતારની જીવનીમાં દિવ્ય દેવતત્વ નજરો નજર નિહાળ્યું અને પોતાના પાલક પિતા તરીકે બાપથી સંબોધિત કર્યા એવા બપ્પા હરપાલદેવ વિધાતા નિર્મિત લેખાનુસાર વાનપ્રસ્થેથી વિદાય લઈને વિક્રમ સંવત 1192 અષાઢ સુદ અગિયારસ દેવશયની એકાદશીના દિવસે પોતાના પૂર્વજોની ભૂમિ એવા સિંધના કીર્તિગઢમાં શયન થયા. બારોટજીના ચોપડે આ દિવસે ઝાલા અને ઝાલાવાડીઓ માટે સદા ખેદાત્મક દિવસ કીધો છે. આ દિવસે શુભ કાર્ય ન કરવા તથા ધર્મ ધ્યાન કરવું તેમજ હરપાલ દેવની પ્રતિમાએ અથવા ઘરે ફોટો મઢાવી સહી પરિવાર પુષ્પાંજલિ અર્પણ કરવી, જેથી આવનારી પેઢીમાં કુળાચાર અને કુળાદેશના સુસંસ્કાર વધે. ત્યારે આજે દેવપોઢી એકાદશીના દિવસે ઝાલાવાડના ધ્રાંગધ્રા શકીમંત ચોક ખાતે આવેલ બપ્પા હરપાલ દેવની પ્રતિમાને ઝાલા તથા ઝાલાવાડીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ઝાલાવાડના કોંઢ, કંથારિયા, સોકા સહિત ઠેર ઠેર ઘર મંદિરોમાં બપ્પા હરપાલ દેવની પ્રતિમાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.